Silent, one two three action.
કે મહેફિલ જામી હોય જ્યારે શબ્દો અને સૂરની અને બધા ભેગા થયા હોય ત્યાં મારા શબ્દો અને મને જે લાગણીઓમાં વાગી છે ઠેસ, એ ઠેસના ઓલે લીધે હું કહેતો હોય તો હું કહું કે સામેથી જેટલા આવ્યા છે ને એનો તો મેં સામી છાતીએ જવાબ દીધા છે.
હા
એ સામેથી જેટલા આવીને મને એમ કીધું છે ને કે તું આમ તું તેમ, એને કહું છું કે સામેથી જેટલા આવ્યા છે ને એને તો મેં સામી છાતીએ જવાબ દીધા છે, પણ પાહે બેહીન જે અંગતે કર્યા છે ને ઈ ઘા ઘાયલથી રૂજાતા નથી.
વાહ ઘાયલ, હા.
વાહ વાહ.
કે મતલબીઓથી ભર્યો છે સંસાર રે, જરા નજર તો નાખી લ્યો મારા યાર. મતલબીઓથી ભર્યો છે સંસાર રે, જરા નજર તો નાખી લ્યો મારા યાર.
ભર્યો છે
એ જ્યારે જિંદગી ન ચાડે ત્યારે આપણા જ ડીજે વગાડે.
વગાડે. હા
જ્યારે જિંદગી ન ચાડે ત્યારે આપણા જ ડીજે વગાડે.
હા, કિશનભાઈ ની મોજ. હા
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
અને હમણાં લગ્નની સિઝન ગઈ તો હજારો લાખો કરોડો લોકોની દિલની વેદના લીખી છે કે જે કોઈને કહી ન શકતા હોય કે આજે ઈ મને એના લગ્નની કંકોત્રી દેવા આવી છે.
વાહ.
હા હા
આજે એ મને એના લગ્નની કંકોત્રી દેવા આવી છે, હવેથી આપણે મળવાના નથી એવું કહેવા આવી છે. અને પાછી શું કહે છે કિશનભાઈ કે લગ્નમાં તું આવજે એટલે તું મને છેલ્લી વાર જોઈ શકે.
ક્યા વાત.
લગ્નમાં તું મને આવજે એટલે છેલ્લી વાર તું મને જોઈ શકે. હવે ખબર નથી પડતી કે આમંત્રણ દેવા આવી છે કે મારો જીવ લેવા આવી છે.
હા
અને આ બહુ લાંબુ છે, મજા જ આવશે. કે એના લગ્નમાં હું જવાનો છું, એના લગ્નમાં હું જવાનો છું, એના લગ્નની ખુશીની મીઠાઈ હું પણ ખાવાનો છું.
વાહ.
એની વિદાય વખતે દિલ ખોલીને રોવું છે મારે, એની વિદાય વખતે દિલ ખોલીને રોવું છે મારે. નસીબદાર માણસો કેવા હોય ને એ જોવું છે મારે.
હા
વાહ વાહ વાહ. પછી તો એ એના પપ્પાની ત્યાં જ્યારે આવશે ત્યારે હું એને દૂરથી જોઈ, પછી એના પપ્પાની ત્યાં આવશે ત્યારે હું એને દૂરથી જોઈ લઈ, મારી જૂની વાતોને યાદ કરી એકલો સંતાઈને રોઈ લઈ.
હા
અને પછી જ્યારે એ હામી મળશે ત્યારે એની સામે હું હસીને જાય, હવે મારે રોવું નથી. પછી ક્યારેય મને હામી મળશે ત્યારે એની સામે હું હસીને જાય, હવે મારે રોવું નથી. પણ એક વાત તો પાકી છે કિશનભાઈ કે હવે એ પાછળથી હાથ પાડે ને તો પણ પાછું વળીને જોવું નથી.
મારે જોવું હા જોવું નથી.
અને કદાચ મજબૂરી હશે એની, કદાચ કાંઈક તો મજબૂરી હશે એની, પણ આજે હું નહીં પણ મારો પ્રેમ હાર્યો છે.
હા, સાચી વાત છે.
અને હામી સાથીએ છો હોત ને તો તો કોઈ દુઃખ નહોતું, એણે તો મારો પાછળથી ઘા માર્યો છે.
અને છેલ્લી કડી છે કે ભગવાન કરે એ હંમેશા ખુશ રહે, એને ક્યારેય પસ્તાવો ન થાય કે ન મળ્યા તો ન મળ્યા એમ, પણ ભગવાન કરે હવે એ હંમેશા ખુશ રહે, એને ક્યારેય પસ્તાવો ન થાય. પણ એક વાત તો એને હંમેશા યાદ રહેવાની કે પ્રેમ મારો ઘરવાળો કરે, પણ આ ભૂરા જેવો પ્રેમ થોડો કોઈથી થાય.
વાહ ભૂરા વાહ, વાહ ભૂરા વાહ, વાહ ભૂરા વાહ.
એ મને દૂરથી મંડપ રે દેખાણા, મારી જાનુના માંડવા રોપાણા.
ભાઈ ભાઈ.
એ મને દૂરથી મંડપ રે દેખાણા, મારી જાનુના મોઢવા રોપાણા. મને થયું કે ઓમ ચમ થાય છે, દારીને જોયું તો એ તારી જાન જાય છે, મારી જાન જાય છે, તારી જાન જાય છે ને મારી જાન જાય છે.
ક્યાં વાત હે, ક્યાં વાત હે, વાહ ભાઈ વાહ, વાહ
વાહ ભાઈ વાહ.
ઘાયલભાઈ, ઘાયલભાઈ, તારી જાન.
નજર મળી હતી તેદુની વાત છે કે હજી તો વાતે ક્યાં થવાની હતી, આ તો માત્ર ખાલી બે આંખોની કહાની હતી. હજી તો એની હારે મારે વાતે ક્યાં થવાની હતી, આ તો માત્ર ખાલી બે આંખોની કહાની હતી. અને એ પૈસાના તોલે તોલી બેઠા અમારા પ્રેમને ભાઈબંધ, એ તો પૈસાના તોલે તોલી બેઠા અમારા પ્રેમને ભાઈબંધ, બાકી તમારા ઘાયલને થોડી આમ બરબાદ જવાની હતી.
જાણી જોઈ પ્રેમમાં પડ્યા વગર મોતે માર્યા, કિસ્મત હારે અમે બદનામી ના ઘર કર્યા.
મોતે મોતે
સહન કરીશું અમે હવે બોલીશું નહીં, આવે તેની જિંદગીમાં હવે છોડીશું નહીં. જાનું તું મારી નહીં તો
કોઈ નહીં, તું મારી તું મારી નહીં તો બીજા કોઈ નહીં.
મજા આવી.
પડેગા.
ઝીલવાનું, ઝીલવાનું.
Zero zero.
ગાણા તો પડેગા.
ઓલું, ઓલું. ઝીલશે
હા, એ રહ્યું, એ રહ્યું. કિશન, ચલો હું કરું એના પાસે કિશન નહીં ચાલે.
પાછળ, પાછળ.
ચલો.
દર કાઢવાનો.
કિશનભાઈ, તમે ગાઓ, બધા ગાય. બધા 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 ગાય, બધા ગાય. તમે તમે ગાઓ, અમે ઝીલશું.
એ ઝીલશે નહીં ધરતી મારી એકલતાનો ભારો,
ચાર ધરતી મારી એકલતાનો ભારો,
ચાર જુગોના જેવડો થાશે એક રે દિવસ મારો.
ચાર જુગોના જેવડો થાશે એક રે દિવસ મારો.
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ,
એ માલણ
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ જાગરે તારો વેલો જગાવે, જાગરે માલણ જાગ, જાગરે તારો વેલો જગાડે, જાગરે માલણ જાગ.
જાગ નહીં તો પ્રાણનું મારું
ઉડી જશે પંખીરું, નહીં તો પ્રાણ
જાગ મારું ઉડી જશે પંખીરું.
પ્રેમ દુહાઈ દઈને તુને આજ પુકારે મેરું.
એ ઓલી પ્રેમ દુહાઈ આજ પુકારે મેરું.
અરે જાગ રે માલણ જાગ,
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો વેલું જગાડે, જાગરે માલણ જાગ, જાગરે તારો વેલું જગાડે, જાગરે માલણ જાગ. વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ.
વાહ ભાઈ વાહ. એક એક ગીત અમારા દર્શનભાઈને ગમે છે.
હા.
તમે કહેતા
તા અમે રે બનશું તમારા મેના રાણી, બોલીને કેમ બદલાણી, દરિયે ઊભો હું તો મળે ન કોઈ કિનારો, છૂટ્યો તારો સતવારો,
મદ ઓહો, તોડ્યું
મનડું
મારી પ્રીતના ફળી, માગી એવી મનને રાણી કદી ના
મળી. વાહ ભાઈ વાહ, વાહ રે વાહ, વાહ ભાઈ વાહ.
થોડું ઘણું દર્દ તો મને પણ થશે, રોઈ રોઈને આ રાતો રે જશે. હે દર્દ દિલનો છે આ કોઈ ઘાયલ જાણે, દર્દ દિલનો છે આ કોઈ ઘાયલ જાણે. હવે મળશું પાછા ક્યારે, ફરી કયા રે ઠેકાણે? હે તારી ગલીઓથી,
તારી ગલીઓથી કરશે અરજી જ્યારે મારી,
તારા ઘરની ખુલશે જાન રડશે આંખો તારી.
બારી,
તારા ઘરની ખુલશે બારી, જાન રડશે આંખો તારી. આના આના ઉપરથી સિરીઝ વાળા ગીત બનાવ્યું હતું, જુબિન નોટિયાલે ગાયું કે તેરી ગલીઓ સે ઉઠેગા જનાઝા જબ મેરા.
વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ.
तेरी गलियों से उठेगा जनाजा जब मेरा, लोग सारे उठ उठ के सलाम करेंगे. આ કોપી મારી હતી આપણે.
ભાઈ, માહી છે લાઈન ઉપર, પેલું ફરીથી ગાઓ ને.
તમે કહેતા હતા.
તમે કહેતા હતા.
ઓ, તમે કહેતા હતા મેરે બનશું તમારા મેના
રાણી.
કેમ બદલાણી મદદરીએ
ઊભો હું તો મળે ના કોઈ કિનારો,
છૂટ્યો તારો સાથ વારો.
બીજી લાવવાની છે એટલે.
એ તો લાઈવમાં લાઈવમાં તું પોલ ખાલી ખોલે મારી. હે? ના ભાઈ, આવું કશું નથી હો.
આ એ રાવલ છે, આ એ રાવલ છે જેની બોલીવુડ વાળા કોપી મારે હો.
વાહ ભાઈ વાહ.
એ પાછા મેં લાગણીથી એમ મારા ટાંકણે પણ રાખ્યા હતા. ખાલી લખી નાખી હતી એવી રાવલ વાત નહોતી, ખાલી લખીને મૂકી દીધી એવી કોઈ વાત નહોતી કે જે શબ્દો મેં કાગળ ઉપર રાખ્યા હતા ને એ પાછા મેં મારી લાગણીના ટાંકણે પણ ટાંક્યા હતા.
ક્યા બાત હૈ.
અને એને આવીને મારા કફનને ઊંચું કરીને જોયું પણ નહીં. એ આવી હતી ત્યાં, પણ એને આવીને મારા કફનને ઊંચું કરીને જોયું પણ નહીં. એની એક ઝલક જોવા હાટું છે ને ઘાયલે છેલ્લે એના શ્વાસને પણ રોકી રાખ્યા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
કે તમે તો લઈ ગયા મારી હતી જે નીંદની રાતો, હજુ એ રાત ઊભી છે, હજુ એ રાત ઊભી છે, સાંભળવાઈ પ્રેમની વાતો, અમારા હાલ ના પૂછો, તમારા હાલ કેવા છે, સદા ખુશહાલ રહેનારા, કહો ખુશહાલ કેવા છે, અમારા હાલ ના પૂછો.
વાહ ભાઈ વાહ, મોજ કરે દીધી હો ભાઈ, મોજ મોજ.
साजिश इश्क की बाजियां हारा मैं खेल के दो दिलों का जुआ।
क्यों तूने मेरी फुर्सत की, क्यों दिल में इतनी हरकत की,
इश्क में इतनी बरकत की, ये तूने क्या किया। फिर अब मारा मारा मैं, चांद से बिछड़ा तारा मैं, दिल से इतना क्यों हारा मैं, ये तूने क्या किया। सारी दुनिया से जीत के मैं आया हूँ इधर, तेरे आगे ही मैं हारा किया, तूने क्या असर। मैं दिल का राज कहता हूँ कि जब जब सांसें लेता हूँ तेरा ही नाम लेता हूँ, ये तूने क्या किया।
વાહ ભાઈ વાહ, વાહ રે વાહ, વાહ વાહ વાહ.
હાલો ઘાયલ ગીત ગાય છે ભાઈ.
Solo solo.
ક્યાંય કોઈ પ્રકારે એકી જગ્યાએ હજી એનો વાંક નથી. તો હું કહું છું કે મેન કારણ શું હતું કદાચ એમ કે એ હતી હિન્દુ અને ઉપરથી ગુજરાતની નમણી નાર.
હા.
કદાચ એ કાંઈક એનું આપણે ધર્મ ઓલો હોય તો આમ તેમ આપણે ન કરી શકીએ, હાલો એનો ધર્મ અલગ છે. આ તો એવું તો કાંઈ નહોતું, આ તો હતી હિન્દુ અને ઉપરથી ગુજરાતની નમણી નાર. ગુજરાતની નમણી નાર કેવી કે લમ વેણી લજા ઘણી એના પાસે પોચાય પાતળિયા, સર્જન હારે સર્જ્યા કોક કોક કામ.
ક્યા ભાઈ
એવું એનું રૂપ કે આગમણો વાવ હોય તો આથમણે નમી જાય, આથમણો વાવ હોય તો આગમણે નમી જાય, ને બારે દિશાના વાવ હોય ને તો ભાંગીને ભૂકો થઈ જાય, એવું ગાંડીનું રૂપ હતું.
ભાંગીને
એની હાટુ આ લાઈન છે કે ઈ હતી હિન્દુ અને ઉપરથી ગુજરાતની નમણી નાર. બસ ખાલી ચાર અક્ષરની અમારી કાશ નહોતી મળતી. બાકી ઘાયલ આજે છાતી ઠોકીને કહે એ ગાંડી મને આ જગમાં સૌથી વધારે પ્રેમ કરતી. એ મને
ક્યા બાત
સારી વાત છે, સારી વાત છે.
સરસ સરસ.